નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે હરિરસનો પ્યાલો શું છે. પ્યાલા તો ઘણા પ્રકારના હોય છે, તો એવો પ્યાલો કયો છે કે જે પ્યાલો પીતો આંખોમાં નૂર આવી જાય, આંખોમાં તેજ આવી જાય, આંખોમાંથી વાસના હટી જાય. સંસારના પ્યાલા છે એ પીવાથી તો બેહોશી આવે છે, પરંતુ આ પ્યાલો કેવો છે જે પીતા આપણને હોશ આવે છે, આપણને આનંદ આવે છે. તો એટલે કહ્યું છે કે પ્યાલો મેં પીધેલ છે ભરપૂર, એવા નયનો મેં આવ્યા નૂર, પ્યાલો મેં પીધેલ છે ભરપૂર. તો આ સંસારમાં આજે અધિક અસંખ્ય પ્યાલા છે અને બધા જ પ્યાલા નશાવાળા છે અને એ જ નશાના કારણે આજે ધર્મ તૂટી રહ્યો છે. તો આપણે જોઈએ કે શરાબનો પ્યાલો, હવે શરાબના પ્યાલામાં પણ નશો ચડી જાય છે અને તે નશો કોઈ સારા કામ કરાવી શકતો નથી. પરંતુ શરાબનો પ્યાલો એ થોડી વાર માટે તો તમારા બધા જ દુઃખ ભૂલાવી દેશે, તમને ચિંતા મુક્ત કરી દેશે. અને ભલે સામાન્ય માણસ હોય, પરંતુ 50 રૂપિયાની પોટલીમાં તે મહારાજા બની જાય છે. તેનામાં મહારાજાનો પાવર આવી જાય છે. પરંતુ શરાબનો પ્યાલો આપણી ચેતનાને જગાડતો નથી, પરંતુ ઊંઘાડે છે. એવી જ રીતે આજે તમે જુઓ તો આ સંસારમાં શરાબના નશા કરતાં પણ ખરાબ નશો, ખરાબ પ્યાલો છે. અને એ પ્યાલા એવા છે, એ નશા એવા છે કે સંપત્તિના અહંકારનો પ્યાલો, પછી સત્તાના અહંકારનો પ્યાલો, પદના અહંકારનો પ્યાલો, પ્રતિષ્ઠાના અહંકારનો પ્યાલો, સન્માનના અહંકારનો પ્યાલો, ડિગ્રીના અહંકારનો પ્યાલો, વિષય, વાસના, મોહ, લોભ, અત્યાચાર અને ભ્રષ્ટાચારનો પ્યાલો. તો આજે લગભગ બધા જ લોકો આવા પ્યાલા પીતા હોય છે. અને આ પ્યાલાનો નશો જ્યારે મગજમાં ચડે છે ત્યારે માણસ માણસ નથી રહેતો. કેમ કે શરાબના પ્યાલાનો નશો તો 5થી 7 કલાકમાં ઉતરી જાય છે, પરંતુ આ નશો તો એટલો બધો ખતરનાક છે કે મનુષ્યના પૂરા જીવનમાં પણ ઉતરતો નથી. અને મનુષ્ય જ્યારે મૃત્યુ સમયે પણ ઉતરતો નથી. તેથી જ આવા પ્યાલાના નશા વાળા મનુષ્ય વાળા જ્યારે મૃત્યુ સમયે પણ બેહોશીમાં જ મરે છે, મૃત્યુ સમયે પણ વાસનામાં જ મરે છે. અને આવો પ્યાલો માણસને તેની માણસાઈ ભૂલવાડી દેશે અને એક પશુ બનાવી દેશે, એક જાનવર બનાવી દેશે, એક અહંકારી બનાવી દેશે. અને એ જ પ્યાલાના નશામાં મનુષ્ય કુકર્મ કરતો ગભરાતો નથી અને સતત કુકર્મ કરતો હોય છે અને તે કર્મના બંધનમાં ફસાતો હોય છે. બીજું કે આજે ઘણા ગુરુઓ એવા હોય છે કે જે પોતાના શિષ્યને પ્યાલો પાતા હોય છે અને કહેવાય છે કે ગુરુજીનો પ્યાલો પીવાથી મુક્તિ મળી જાય છે.
અને જો આવા શેરડીના, ઘીના, સાકરના કે પંચામૃતના પ્યાલા પીવાથી મુક્તિ મળી જતી હોય તો મુક્તિ સહેલી કહેવાય. તો પછી આ વેદો, ઉપનિષદો, ગીતા કે ગ્રંથોની કોઈ જ જરૂર નથી. નથી ધ્યાનની જરૂર, નથી યોગની જરૂર, નથી અંદરની યાત્રાની જરૂર. બસ પ્યાલો પી લો. અમે એક જગ્યાએ ગયા, પ્રવાસમાં જ ગયા હતા. ત્યાં એક મોટો વિશાળ વડ હતો, પીપળો હતો. અમે ત્યાં ગયા એટલે અમને અમારે આમ લાઈન કરી દીધી, ભાઈ લાઈનમાં ઊભા રહો. અમે લાઈનમાં શું કરવાનું છે લાઈનમાં? અમે તો ખાલી ફરવા માટે કે ભાઈ એમ નહીં, અહીંયા આવો તો તમારે આ પીંપળે આ કાચા સૂતરના દોરા છે 84 વખત વીંટવા પડે. અલ્યા ભાઈ, હવે આ કાચા સૂતરનો દોરો, એમ જો સારો દોરો હોય, મજબૂત રાંધવું હોય તો કંઈ કામે લાગે, પણ કાચા સૂતરનો દોરો આમ ખેંચતા તૂટી જાય એવી દોરી, તો એને કાચા સૂતરનું રીલ આપ્યું હાથમાં, તો મેં નાખીને ખિસ્સામાં ઘાલ્યું. મને કે બાપુ ખિસ્સામાં નથી ઘાલવાનું અને 84 વખત આ પીંપળે વીંટવાનું છે. અને શ્રીમન નારાયણ નારાયણ ઓમ ભગવતે વાસુદેવાય હરિઓમ તત્સત, તમારે જે બોલવું હોય એ બોલવાનું અને 84 ઓટા મારવાના. અમે એમને અહીંયા પેલું રાખ્યું હતું, એક આંટો મારવાનો, 5 જણા ઊભા હતા, 5 જણના આંટા મારે, એક આંટા મારે, એક વખત દબાવે, એક આંટો, 2 આંટા, 3 આંટા. તો મેં કહ્યું કે ભાઈ 84 આંટાનું કોઈ રહસ્ય ખરું? એટલે કે હા. મેં શું? તો કે તમે અહીં 84 આંટા મારશો તો તમારા લક્ષ 84ના ચક્કરમાંથી તમને છુટકારો મળશે. મેં 84 નહીં, મને પૈસા કેટલા લેવાના વાત કર. કે ફક્ત કે 251 રૂપિયા. એટલે 251 રૂપિયામાં લક્ષ 84ના બંધનમાંથી મુક્તિ મળતી હોય તો સૌથી સરળ આ જ કહેવાય, સસ્તામાં સસ્તો સોદો આ જ કહેવાય.
તમે તો હવે આવી શું ખાતરી કે અમને મુક્તિ મળી જાય? તમે કંઈ એવો ઠેકો લીધેલો, તમારી જોડે પ્રમાણપત્ર, કોઈ એવું અમને પ્રૂફ બતાવો. એ પ્રૂફ તો કે આ પીંપળો છે ને, અમને પીંપળો કોઈ બોલે છે કે ના? તો પીંપળો કોને જઈને કહે છે? અને પીંપળાને મારા નામની ખબર છે કે આદેશ બાપુ અહીં આવે છે, આદેશ બાપુએ 84 વખત મને કાચું સૂતર વીંટાળ્યું તો એમના પ્રભુ એમને મુક્તિ આપી દે, એવું કંઈ લખાણ કરું? આમાં તો આ તો ઘણું બધું આગળ ચાલ્યું, હું શોર્ટમાં પતાવું છું. તો મને કહે બાપુ તમે સાંજના બહાર નીકળી જાઓ, અહીં તમારી જરૂર નથી. તો આ પ્યાલામાં પણ એવું છે, તમે 251 રૂપિયા કે 1001 રૂપિયો આપીને 151 રૂપિયા આપીને તમે આવડી પાલી, પ્યાલો એટલે કે આવડો મોટો પ્યાલો ના આવે, આવડી પાલી આવે, એને પ્યાલો કહેવાય, ગુરુજીનો પ્યાલો. જો આવા પ્યાલા પીવાથી મુક્તિ મળી જતી હોય તો મુક્તિ બહુ સરળ કહેવાય, મુક્તિ સીધી વસ્તુ કહેવાય. અને મુક્તિ મળતી હોય તો જગતમાં આટલી બધી મનુષ્ય યોનિમાં માણસ જ ના હોત, કારણ કે આટલો 251 રૂપિયા આપીને પ્યાલો પી લે એટલે મુક્તિ મળી જાય. બીજું ભજન કરવાની ક્યાં જરૂર આવે છે, હરિ કરવાની ક્યાં જરૂર આવે છે, ગુરુ કરવાની ક્યાં જરૂર આવે છે, યોગ સાધના કરવાની ક્યાં જરૂર આવે છે, તપસ્યા કરવાની ક્યાં જરૂર આવે છે, પદ્માસન લગાવીને ઓમકારનો મંત્ર કરવાની ક્યાં જરૂર છે, શ્વાસોશ્વાસ ઉપર ધ્યાન રાખવાની ક્યાં જરૂર? કોઈ જરૂર નથી. 251 રૂપિયા આપી દો એટલે મુક્તિ. અને 251 રૂપિયા આપીને 84 વખત તમે આટા મારી દો એટલે મુક્તિ. તો આ બધી સસ્તા છે. તો પ્યાલો આંખોમાં વાસના ભરવાનો પ્યાલો છે, અહંકારનો પ્યાલો છે. તે પ્યાલાથી દ્રષ્ટિમાં શુદ્ધતા આવતી નથી, આંખોમાં ચમક આવતી નથી, આંખોમાં સ્થિરતા આવતી નથી, પરંતુ આંખોમાં વાસના ભરેલી રહે છે. તો અહીંયા સંતોનો પ્યાલો કયો છે? તો આપણી ચાર વાણી છે.
પરા, પશ્યંતી, મધ્યમા અને વૈખરી. તો અહીંયા પરાવાણીનો પ્યાલો કહેવામાં આવે છે. અને જે પ્યાલો સુરતા પીવે છે તે પ્યાલો પીતો જ સુરતા હોશમાં આવી જાય છે, સુરતા શુદ્ધ બની જાય છે, સુરતામાં નિખાર આવી જાય છે, સુરતામાં ચમક આવી જાય છે. અને સુરતા બેહોશીના કારણે જે પોતાનું ઘર ભૂલી ગઈ હતી. એક પાગલ માણસ ગમે ત્યાં રખડી ખાતો હોય, પાગલનું કોઈ નક્કી જ ના હોય, આજે અહીં હોય કાલે ત્યાં હોય. અને એને કોઈ સાચા સદગુરુ મળી જાય, કોઈ સાચો વૈદ્ય મળી જાય અને એને એના ઘરનું વિસ્મરણ થઈ ગયું છે, તો એ સાચો પુરુષ એના મગજનો પીરિયડ લઈને એની કોઈ યુક્તિ કરીને એને સ્મરણ કરાવી દે, એની યાદશક્તિ પાછી અપાવી દે, તો એને ઘરની યાદ આવી જાય. તો ઘરની યાદ આવ્યા પછી પાગલ કોઈ દિવસ ભટકે નહીં. એનું પ્રયાણ સીધું ઘર બાજુ જ હોય. હું તો આ ગામનો છું ને અહીંથી આવ્યો છું ને અહીં જવાનું છું ને હું કેમ ભટકી રહ્યો છું ને. તો આપણી સુરતા પણ પાગલના જેમ ભટકી રહી છે, કારણ કે આપણને વિસ્મરણ થઈ ગયું છે, સુરતા પાગલપણામાં થઈ ગઈ, સુરતા ગંદી થઈ ગઈ છે અને પ્યાલો પાવાવાળું કોઈ નથી. પ્યાલો એટલે દવા, મતલબ આપણે નથી ઢાંકણું લઈને દવા પી જઈએ. તો આ પ્યાલો પરાવાણીનો પ્યાલો. પરાવાણી એટલે વજ્ર જેવી વાણી, એના શબ્દો, એનો સૂર, એનો અવાજ, એનો નાદ, જેને આપણે અનહદ કહીએ છીએ. તો જ્યારે આ પ્યાલો સુરતા પીવે છે તો પોતે જ સુરતા હોશમાં આવી જાય છે. અને જેમ એક પત્ની તેના પિયુને પહેલી વાર મળવા જતી હોય છે, પતિ પત્નીનું પહેલું જ મિલન હોય છે અને પત્નીને પિયુ મિલનની એટલો બધો આનંદ હોય છે, એટલો બધો આનંદ હોય છે કે એ આનંદની કોઈ સીમા જ હોતી નથી. પત્નીને રૂવાટે રૂવાટું પિયુમય થઈ ગયું હોય છે, એનું આખું શરીર પુલકિત થઈ ગયું હોય છે, એનું આખું શરીર નૃત્ય કરતું હોય છે, એની જીભ પણ નૃત્ય કરતી હોય છે. તમે જુઓ કે જેને પિયુ મિલનનું છે એની ચાલ પણ બદલાઈ જશે અને એની વાણી પણ બદલાઈ જશે, એની બેસવાની રીત પણ બદલાઈ જશે. તો અને તે બેહોશીમાંથી હોશમાં આવે છે અને તે હોશના નશામાં આખું શરીર અને એક રૂવાટું રૂવાટું આનંદથી નાચી ઉઠતું હોય છે. તો આ છે પ્યાલો. બહારના સંસારના પ્યાલા નથી, આ શબ્દનો પ્યાલો છે. આમાં પ્રવાહી નથી આવતું, આમાં કોઈ લિક્વિડ નથી, આમાં એક શબ્દ, એક નાદ, નાદનો પ્યાલો છે. અને જે આ પ્યાલાનું, જેને આ પ્યાલો પીવાથી અમીરસ, સંતો કે અમીરસ ઘટે ને ઘૂંટે મેં પીધો રે, અમીરસ પીતો આવ્યા અમીના ઓડકાર રે. જેમ આકાશમાંથી વર્ષા ઋતુમાં વરસાદ નીચે પૃથ્વી પર ઝરી રહી છે, તેમ બ્રહ્માંડમાંથી આઠે પહોર અમૃત ઝરી રહ્યું છે. અને એ અમૃત તમને ખ્યાલ ના હોય તો હું તમને શોર્ટમાં કહી દઉં. તમે આજે વિજ્ઞાન પણ કહે છે કે તમે સવારે ઉઠીને, રાત્રે આપણે સૂઈ જઈએ ને સવારે ઉઠીને આપણા અંદર આ તાળવામાં ત્રણ ગ્રંથિઓ છે અને એ ત્રણેય ગ્રંથિઓમાંથી ઉપરથી જે લાળ ઝરે છે એ લાળ એ જ મહાઅમૃત છે. ત્યારે આયુર્વેદ શું કહે છે કે તમે સવારે ઉઠીને તરત નરણા કોઠે તમે ઘૂંટે ઘૂંટે પાણી પી જાઓ અને તમારી લાળ બધી તમે અંદર ઉતારો તો તમારા શરીરના 80% બીમારી, 80-85% બીમારી તો ફક્ત આ તમારી મોઢાની લાળ છે ને એ જ સ્વસ્થ કરી શકે છે. કોઈ ડૉક્ટરની જરૂર નથી, કોઈ દવાની જરૂર નથી. તો આજ અમીરસનો પ્યાલો, આજ અમીરસ ક્યારે ચડે છે કે જ્યારે સતગુરુ પ્યાલો પાય. તો એ પ્યાલો કયો? શબ્દનો પ્યાલો, અનહદ નાદનો પ્યાલો, ધ્યાનનો પ્યાલો, સાધનાનો પ્યાલો. તો જેને જેને આ જે જે સતગુરુએ પોતાના શિષ્યને આ પ્યાલો પાયો છે એની આંખોમાં પ્રકાશ, તેજ, પુંજ, મતલબ આંખોમાં એનો તો વિકાર જતો રહ્યો છે. તો આ આંખોમાં જ્યાં સુધી વિકાર હોય ત્યાં સુધી સમજી લેવું કે આંખોમાં બે પણ હોય ત્યાં સુધી સમજી કે આપણે પ્યાલો પીધો નથી.
તો આંખોની દ્રષ્ટિમાં જ્યાં સુધી ભેદ હોય ત્યાં સુધી પ્યાલો ન કહેવાય અને દ્રષ્ટિભેદ છૂટી જાય ત્યારે જ એને પ્યાલો કહેવાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.